કોઈ પણ મંત્રી હોય કે સરકારી અધિકારીઓ હોય, તેમને લોકો તરફથી જાત જાતની ચીજ વસ્તુઓ ભેટમાં મળતી હોય છે. આવી ભેટના પણ કેટલાક નિયમો હોય છે. Gujaratમાં મંત્રી કે સરકારી અધિકારીઓ, કર્મચારીઓને જે ભેટ સોગાદ મળતી હોય છે એના વિશેના નિયમોમાં 10 વર્ષ પછી ફેરફાર કરવામાં આવ્યા છે. એ વિશે નાણાં વિભાગે પરિપત્ર પણ જાહેર કર્યો છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. Gujaratમાં મંત્રી કે સરકારી અમલદારોને તેમની ફરજ દરમિયાન જે ભેટ સોગાદ મળતી હોય છે એ રૂપિયા 5,000 સુધીની હોય તો રાખી શકાશે અને વિદેશી ભેટ સોગાદ 10,000 રૂપિયા સુધીની હોય તો રાખી શકાશે. આનાથી વધુ કિંમતની ભેટ સોગાદો હશે તો સરકારને રકમ ચૂકવ્યા બાદ રાખી શકાશે. 2014ના નિયમમાં આવી ભેટ સોગાદ જો 1,000 રૂપિયા સુધીની હોય તો પોતાની પાસે રાખી શકાતી હતી. હવે નાણાં વિભાગે એ વિશે પરિપત્ર જાહેર કર્યો છે, એટલે કે તોશાખાના નિયમો 2024. તોશાખાના એટલે સરકારની તિજોરી, સરકારી માલ મિલકત અને નાણાં જ્યાં રહેતા હોય તેવી જગ્યા. મંત્રી કે અધિકારી માટે ભેટ સોગાદ સ્વીકારવાના નિયમોની વાત તો આપણે સમજી લીધી, પણ સરકારી તોશાખાનામાં જે વસ્તુ આવી હોય કે ભેટ આવી હોય તેનો નિકાલ કેવી રીતે કરી શકાશે એની પણ પરિપત્રમાં વાત કરવામાં આવી છે. તોશાખાનાની વસ્તુઓ ભેટ કે વેચાણ આપવા અથવા બીજા કોઈ હેતુ માટે જરૂરી ન હોય અથવા સંગ્રહાલય કે બીજા સ્થળોએ ઉપયોગ માટે લોન પર આપવા અથવા મૂળ વસ્તુ જમા કરાવનાર વ્યક્તિ તેને લેવા માંગતા ન હોય ત્યારે એનો નિકાલ કરી શકાશે. એ નિકાલ કેવી રીતે કરવામાં આવશે એની વાત કરવામાં આવે તો વર્ષમાં રાષ્ટ્રીય તહેવાર કે મહત્વના રાષ્ટ્રીય દિવસો દરમિયાન ઈ હરાજી કે વેચાણથી નિકાલ કરવામાં આવશે. તોશાખાનાની ચીજ વસ્તુઓની ઈ હરાજી કે વેચાણ બાદ ઈ પેમેન્ટથી જે રકમ જમા થાય એની ખાતરી કર્યા બાદ ખરીદનારને વસ્તુઓ સોંપવામાં આવશે. આ રીતે જે રકમ મળશે એને મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિમાં જમા કરવામાં આવશે. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.